ભાઈઓ દેવા પટેલ એટલે ગામનો મોબ મોબ જયારે તૂટું થઈ રહ્યો હોય ત્યારે છે ભાઈઓ પંચ એટલે તો પરમેશ્વર હું દેવાભાઈના દીકરાની જવાબદારી તો લઉં છું પણ પંચ મારી એક નમ્રત છે કે મારા ગરીબ ઉપર ગરીબ ઉપર નાખો અરે શિવજી કરે છે પણ છતાં ભાઈ શિવજી મારા ભાઈ મારા ભેડ મારું વેલ રાખી લે મારા આખરી પોળને ઉઠાપીશમાં આજ સુધી હું દેવો ની ઈચ્છા ની આડે નથી આજે પણ ભાઈ દેવા અહિયાં ધરપક રાખજે ભાઈ તારા દીકરા તારી ખોટ મળ્યું તમારા માં તો હૈયા ઉપરો છે જ નહીં અરે દેવા પટેલ હરતું ફરતું તમને સોંપતા ગયા છે તો એનો લાભ લઈને આપણા શેરુ વિચાર તો કરો હૈયા ફૂટી સાંભળી જશે હા એવા પતિ નું રજવાડું બીજા પંથક માં ઉતરી પડીશું હવે મને હવે મારું શેરુ લખપતિ બનશે આગળ જતા મારા શેરુ ને મારે કરણપતિ બનાવો છે અને એના ઉજળા ભાવિ માટે હું કોઈ પણ કાળા કામ કરતા છું

રેઠો મૂકું તો રાની પશુ નો શિકાર બને એટલે આપણી રૂપા માટે રાખે માની મોટું કરીશું પણ એનું નામ શું રાખશું નામ રામ બે એના રખોપા કર્યા છે એટલે આપણે એનું નામ પાડશું

આ જંગલ નો ચોકીદાર હું છું અને તું રામ ના બાવડા ના વખાણ કરે છે અરે ગાંડા આ હનુમાન ને ભૂલી ગયો અરે ભાઈ

મારા પાપા ને છે એટલે મારી હાજરી માં સીટી વગાડવાની હિંમત કોણે કરી કોણે કહે એટલે હું કોણ કોણ બધે પોતા એટલે બોલીએ હા બાપુજી એટલે બાપુજી હું બધું છું તમે ચિંતા કરો અરે ગાંડી છે આ માથે નહીં મળે મિંદુરી નાખી પડશે મિંદુરી બાપુજી ને તો મિંદ્રો નાખીશ તમે ચિંતા નહીં કરો હું બધીશ

ઠાકોર ઘણા વખતે તકલીફ પડી એમાં સાત તો બધો બંદોબસ્ત થઈ ગયો છે ને બધો જ બંદોબસ્ત થઈ ગયા છે મજૂરી મળી જશે અરે મળી જશે નઈ દરેક મોટા માણસ એમ જ કહે છે મળી જશે મળી જશે નહી મળવી જોઈએ તમારા લોકો મુશ્કેલ માં

આ મહેલ ની રીત વાત અમને ન આવડે એ કબૂલ છે પણ આપ તો દયાળુ છો અમારી ફરિયાદ અમે આપની પાસે ન લઈ તો કોની પાસે લઈ જઈએ ठाकुर સાહેબ

મુંજાઈશ દે ભાઈ શા માટે બાપુ આપ અમારી પડખે હો પછી આજ લોકો તમને એક ભારે પડશે રાખી છે એ જાજર કરીને નાચવા માટે નઈ અને એની પાસેથી થોડું શીખી કામ લઈએ જો કયુગમાં તો સરથી જ કામ લેવા આપણે લાખો રૂપિયા ખર્ચી અને જંગલનો નો ઇજારો લીધો છે હું કઈ સમજુ નહીં જો દીકરા આપણો લાકડાનો વેપાર એ તો માત્ર દેખાડવા માટેના દાંત છે જેથી આપણો દાળ ચોરી વેપાર કોઈની નજરે ન ચડે પણ દીકરા આ લાકડાના વેપારમાં મારી બધી જ મૂડી સળવાઈ ગઈ છે અને એટલા જ માટે હું પૈસા લેવા જઉં છું મારા સાવકાભાઈ પાસે સાવકો ભાઈ હા બાજુના ગામમાં રહે છે શ્રીમંત છે અને આપણા સારા નસીબે વાંજીઓ પર છે એટલે એના મર્યા પછી એની બધી જ મિલકત આપણને પડશે એવા માણસના મોત થી તમે રાહ જોશો અરે એના કરતા તું એને મોત આપી દેવું સારું શેરુ દરેક કામ એના યોગ્ય સમય થાય છે જોજે ઉન પાંચો રૂપયા સુધી અઈ કોઈ પણ જાતની ગરબડ ન કરતો સમજ્યો સમજો સમજો તું ફિકર કરમાં બોલ કેટલા રૂપિયા જોઈએ છે એક જ લાખ રૂપિયાની તો જરી પડશે મોટા ભાઈ પછી તમને મુશ્કેલીમાં હો તો તું બીજા પાસે જઈને માંગો અરે ગાંડો થયો બેસ બેસ હું તારો મોટો ભાઈ બેઠો હું અને તું રૂપિયા માંગો બીજા પાસે જાય શિવજી મે સાંભળ્યું છે કે તું સાચું અરે સાવકો તો ભલે હું સાવકો રહ્યો હું તમારો ભાઈ છું અને જે દિવસે તમને મારા અવળા ધંધા ની ખબર પડે ને તે દિવસે તમારો જોડો અને મારું માથું શિવજી આ તો ભાઈ

ચંપા ભલે ખડાવીશ કેડાવીશ ના જરૂર શું નામ તારું ચમે હવે વાત ચમેલી છે કામ કરો દઈને એક બોલ શરાબ લઈ ગયો જાઓ ક્યાં ठाकुर किथे ठाकुर पासे कोड़ी न को देव

બકરી ના દૂધના જેટલી પૈસા ખર્ચી મને આપે એટલી આપવાનો છે અને એમાં ખર્ચા નથી કાઢવાના ખામથી કમાણી કરવાનું કોઈ મારક કાઢો બાપુ

આમાં પાંચ રૂપિયા ઓછા છે શું બધા દસ રૂપિયા વધારે આપો કે કઈ સાંભળ્યું મેં કઈ સાંભળ્યું નથી અને સાંભળવા માંગતો પણ નથી મને મારી મહેનત ના પૈસા આપી નાના ઠાકોર નો હુકમ છે કે આજે નહીં દરેક પગારના દિવસે દરેક મજૂરના ના પગાર માંથી પાંચ પાંચ રૂપિયા કાપી લેવામાં આવશે જે મજૂર નો હોય તે કામ છોડીને જઈ શકે છે તારી બધી જાહેરાતો પછી કરજો પહેલા મને મારા હક પૈસા આપી નહીં મારે આ વાત થી જાણ પીશું ક્યારે વાત ની વાત ક્યારે જોઈ જશું એમાં તો ખસ બાકી ભાઈઓ સૌ પોત પોતાના હાથ માં પૈસા લઈ જાઓ જેઠા સોમા હમ ભાઈ રામ રામ જે પીઠ તારું બનવું કરે